ઉનાળાની શરૂઆત થતાં જ રાજકોટમાં મહિલાઓ રણચંડી બની અને પાણી કાપનો વિરોધ કર્યો. rajkot મહાનગરપાલિકા દ્વારા પાંચ વોર્ડમાં પાણી કાપ મૂકતા મહિલાઓને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. વોર્ડ નંબર તેરની મહિલાઓ દ્વારા માટલા ફોડી તેમજ થાળી વગાડીને સ્થાનિક તંત્રનો વિરોધ નોંધાવ્યો. એક બાજુ અસહ્ય ગરમી જોવા મળી રહી છે ત્યારે બીજી તરફ મનપા દ્વારા પાણી કાપ મુકાતા મહિલાઓએ વિરોધ નોંધાવ્યો. આ ઉપરાંત દૂષિત પાણી આવવાની પણ મહિલાઓ ફરિયાદ કરી રહી છે. આ પાણીને કારણે રોગચાળો ઘર કરી રહ્યો છે તેની જવાબદારી કોણ લેશે તેવો સવાલ મહિલાઓએ કર્યો.
મારા ઘરમાં, મારી ફેમિલીમાં પાંચ છોકરા બીમાર છે. પાંચે પાંચ છોકરા સિવિલમાં દાખલ કર્યા હતા. અત્યારે ઝાડા ઉલટીનો કેસ છે. આજ કેટલા દિવસથી અમારા પાણી ગંદુ આવે છે. બોર શીખે, અમારા ઘરમાં બોર છે, બોરમાંય ગંદુ પાણી આવે, સંડાસનું પાણી આવે છે. તો અમારે આ બીમારીથી અમે થાકી ગયા છે, તો અમારે શું કરવાનું?
આ બાબતે રજૂઆત કરી હતી પાણી બાબતે?
રજૂઆત કઈ રીતે અહીંયા આવ્યા હતા સાહેબો લોકો સભાએ, તોય કાંઈ ધ્યાન દીધું નથી.
અત્યારે કેવી હાલાકી પડે છે?
અત્યારે હાલાકી બહુ જ ખરાબ છે. અત્યારે પાણી વગર અમારે હાલે એમ નથી, તો અમારે પાણી વગર શું કરવાનું?
જ્યારે હું એક પૂર્વ કોર્પોરેટર હોય ત્યારે આ વિસ્તારના લોકો મારાથી ખૂબ વાકેફ હોય અને એને મને રજૂઆત કરેલી કે બેને આજે અમને પાણી નથી આપ્યું, તો આ લોકોની જે એક ખોટી માનસિકતા છે શાસકોની કે ભર ઉનાળે પાણી કાપ મૂકે છે, ત્યારે એક ખૂબ દુઃખની વાત છે કે લોકો આ લોકો સ્લમ વિસ્તાર છે, આ લોકોને કોઈને પાણી સો રૂપિયાની ટાંકી નાખવી પરવડે એવું નથી. ત્યારે મુખ્યમંત્રી બે દિવસ પહેલા આવે છે, પાણી પુરવઠા મંત્રી બે દિવસ પહેલા આવે છે અને જાહેરાત કરે છે કે rajkot પાણીથી તરસ્યું ક્યારેય નહીં રહે, એના બે દિવસ પછી કાપ મૂકે છે. તો હું આ શાસકોને અને સરકારને પણ કહું છું કે જો તમે પાણી પણ પૂરું ન પાડી શકતા હોય રાજકોટને, તો તમને આ સત્તા ઉપર રહેવાનો અધિકાર જ નથી. તમે રાજીનામું આપી દો અથવા તો લોકોને પૂ- પૂરતી સુવિધા આપો.
પાણી કાપ આપવામાં
આજે મારા વોર્ડ નંબર તેરની અંદર પાણી કાપ આપવામાં આવ્યો છે.